બસ ચાલકોએ ફરી અકસ્માત કર્યો છે. જી હા, બે એએમટીએસ બસ વચ્ચે થયો અકસ્માત. દિલ્હી દરવાજા પાસે આ ઘટના બની છે. એક બસ પાછળ ઘૂસી ગઈ બીજી બસ. બસમાં બેઠેલા કેટલાક મુસાફરોને ઈજા પહોંચી છે. તો તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં તમે જુઓ કે બે બસ એએમટીએસની કે જે દિલ્હી દરવાજા પાસે અથડાઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર કેટલાક લોકોને ઈજા પણ પહોંચી છે. તો અગાઉ પણ એએમટીએસ બસના અકસ્માતના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ફરી એક વખત એએમટીએસ બસનો અકસ્માત થયો છે, પરંતુ આ વખતે બે એએમટીએસ બસ એકબીજા સાથે અથડાઈ છે. દિલ્હી દરવાજા પાસે અકસ્માત થયો છે. એક એએમટીએસની બસ બીજી એએમટીએસની બસ પાછળ ઘૂસી ગઈ છે. જો કે આ બસમાં સવાર કેટલાક મુસાફરોને પણ ઈજા પહોંચી છે. મુસાફરો જે બસમાં સવાર હતા એ મુસાફરોમાં એક ગભરાટ પણ ફેલાયો હતો. મુસાફરો ગભરાઈ ગયા હતા. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કેટલીક મહિલાઓ કે જે ભાવુક પણ થઈ ગઈ હતી, રડી પડી હતી. દ્રશ્યમાં તમે જુઓ કે જે મુસાફરોને ઈજા પહોંચી હતી તે મુસાફરો પણ રડી પડ્યા હતા અને એક જે ગભરાહટનો માહોલ હતો એ ત્યાં છવાયો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દીપક આપણી સાથે છે. દીપક, એએમટીએસ બસે ફરી એકવાર અકસ્માત કર્યો, પરંતુ આ વખતે બે એએમટીએસની બસ જ ટકરાઈ છે. જે મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે તેમની શું હાલત છે? કોઈને વધારે ઈજા, શું માહિતી?
જે ઈજાગ્રસ્તો છે તેમને હોસ્પિટલ માટે ખસેડવામાં આવે છે, પરંતુ રફતારનો કહેર હવે એમટીએસ બસ જ જે છે તે બંને બસ વચ્ચે અકસ્માત જોવા મળ્યો છે. ઘટના દિલ્હી દરવાજા પાસેની કે જ્યાં ઓગણએંસી નંબરની જે બસ જઈ રહી હતી ત્યાં પાછળથી જે બસ આવી તે બસ ટકરાઈ અને અકસ્માત સર્જાયો હતો. જે ઓગણએંસી નંબરની બસ હતી તેમાં પાછળ બેઠેલા જે મુસાફરો છે તે પણ ઈજાગ્રસ્ત થયા. લગભગ આઠ થી દસ જેટલા ઈજાગ્રસ્ત થયેલા જે મુસાફરો છે તેમને સામાન્ય ઈજા થઈ, પરંતુ તે લોકોમાં એક ગભરાટ જોવા મળી હતી ને જે મુસાફરો છે તેમાં ડર જોવા મળ્યો હતો. બેફામ જે વાહન હંકારી રહ્યા છે એમટીએસ બસ ચાલકો કે જેમના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો, જેમની સામે હવે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. વત્સલ.
બિલકુલ દીપક, માહિતી બદલ આભાર.